अरे हम तो टेटे फोड़ेंगे टेटे। दिवाली आ रही है दिवाली, बम फोड़ेंगे बम।
बैगन।
એ પહેલા કે લાયરો
હા, હવે શું વાગવા લ્યા? અને તી ટેટા લાયા?
એટલે તી લાયા?
ના.
એટલે આમાં તો લેવા દાવાનું છે આજ પાટણ.
ચોકણ? અરે પાગલ.
એટલે પાંચસો પંચાવન બમ ચકલી ટેટા બધું લાવવાનું છે.
હા, તો અમે તો નહીં લાયા છીએ.
તો ચાલ લાવવાના તારે?
ખબર નહીં, મારા કાકોને બે દાહો અમે તો.
સારું હેડ, અમાર તો લેવા દાવાનું છે આજ.
સારું, હું જઉં.
માર બેટો દિવાળી લગજીક આવી ગઈ છે, પછી હવે બે દાડા દિવાળી થાય છે. મારું બેટું છોકરાને ટેટા લાવવા પડશે, કપડાં લાવવા પડશે, મીઠાઈ લાવવી પડશે. મારે તો છોકરા મોટા મોટા છે ને મારું બેટું હવે શું કરશું? પરિસ્થિતિ બહુ ખરાબ છે ને કોઈ કોમે લઈ જતું નહીં. ચક રૂવેણા જો કે પુરાળા જો ને તો પૈસા થોડા ઘણા આવત. મારું બેટું શું કરશું હવે? હડો હવે દિવાળી સહી તો હવે કોઈ કરશે. હડો તો આગો પાછું ઊભું નહીં રહે. હવે ગમે તે કરીને દિવાળી તો કરવી પડશે આપણે. હડો તો કોઈ કરશે. હડો પહેલા બેસ બેસ છે જોતો બટી.
હા, શું એને હવે શું વાગવા જાવ તું કાકા?
હા, પોણી બાજુ ના બાજુ આપણે કપામ તો બીજો વારો હતો.
નહીં વળ્યું, આજ નહીં આવે, બીજો વારો હતો. હમ
હા, તો તાર તો રદાઈ પડી ગઈ છે, હમણાં ભણવા આવવાનું નહીં કોઈ.
હમ હમ
તું બે દાડા મારે કોમ કરાય, ખેતરમાં રૂ પોણી વાલ. હું તો હવે મારું બધું મને તો હા સડે છે અને ખેતરનું કામ કરી કહેતો નહીં. શું કરું હું તો ખબર પડતી નહીં કોઈ કે.
કાકા, એક વાત કહું?
હા બોલ બોલે.
આ પેલા મહીસો નહીં રહ્યા, એ ટેટા લાવીને મારે ત્યાં જવાનું કહો.
હા બેટા, મારું બેટું હું વાત કરી હતી, પૈસા નહીં બટી, શું કરશું કે હવે? મારું બેટું કોઈ મને મજૂરી લઈ જતું નહીં. મને હવે હા સડે છે બીડી પી પીને, કોઈ મજૂરી મને લઈ જતું નહીં. હવે શું કરવાનું કે?
હા કાકા, એ લેવા જાત મારે લાભ જ પડે ને, મને તો હું પેલો તો મારે શું કરવાનું?
હા એ હા છે મારું બેટું શું કરશે કે હવે? તું કોક કરશે તો ચિંતા ના કરીશ, હું તને લઈ આલશું.
હમ ના, આજ લઈ આલવાના.
હા પૈસા બટી હાલ તો મન ફાય નહીં. તું બે દાડા હોવા તો રે, આપણે હું કોક કરશે તો હું કડિયા કોમે કે પૂળાવાળા છું અને પૈસા લાવીને તને વસ્તુ ટેટા ટેટા હું લઈ આલશું દિવાળીની.
ના કાકા, મારે આજ જ જોવું જો.
હે
મેં આજ જ જોવું કીધું ને.
તું બે દાડા હોવા તો રે, હું તને લઈ આલશું.
ના, મારે આજ જ જોવું જો કીધું ને.
તું એમાં એમાં રોવા ના હોય, સમજી જા. તું તું હવે પૈસા મન ફાય નહીં બટી.
ના, મારે આજ જ જોવું, નક હું ઘર છોડીને જતો રહીશ, પેલું કહું છું.
તું એમાં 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 બે એમાં એવું કહેવા ના હોય. તું સમજ, માર ભાઈ પરિસ્થિતિ આપણે બહુ ખરાબ છે, તું વાતને સમજજે.
ના, મારે આજ જ જોવું જો. તો મહીસો ને લાવે છે ને મને લાવવાના.
આવું તું સમજ. મહીસોને પૈસાવાળા છે અને કાકો સરકારી નોકરી કરે છે. મહીસોને પૈસાવાળા છે, આપણે છે પૈસાવાળા છે, આપણે ખેતરનું કામ કરે છે અને હલક્યું મને મજૂરી લઈ જતું નહીં.
ના, મને લઈ આલો ના, મને લઈ આલો છો.
હે તું એમાં બંધ થઈ જા, હું તને બે દાડા છે બધું તને લઈ આવીશ, તું ચિંતા ના કરીશ.
ના, ટેટો લઈ આલો મને જો.
હે તું બે દાડા બંધ થઈ જાય.
ના, લઈ આલો. ના, મને લઈ આલો, હું તો હેડ.
હે મારું બેટું મારા પહેલો થતો રહ્યો, પૈસા મને પાસે છે નહીં. હું દિવાળીના શેના કપડાં લઈ આલો, શેની મીઠાઈ લઈ આલો, ટેટા લઈ આલો. મારે બહુ પરિસ્થિતિ ખરાબ છે. મારે પહેલો શીખ્યા થતો રહ્યો. એટલે હું એને ચેડે તું ચેજો બાપુ.
એટલે અમારા કાકી કેટલા ટેટા લઈ આલ્યા છે. એ પહેલા કે લાયરો
હા, જોઈ ને આ બધા ના.
તે ટેટા લાયા? લે આજે મારા કાકી કેટલા ટેટા લઈ આલ્યા જોઈ.
અરે અરે, હુતડી બોન ને તારા મંડળ ને, અરે અરે, કેટલા લઈ આલ્યા યાર.
લે મન તો કેટલા લઈ આલ્યા, તને નહીં લઈ આલ્યા હજી?
અરે મન તો નહીં લઈ આલ્યા.
કેમ નહીં લઈ આલતા?
હા, લાવવાનો પણ લઈ નહીં આવતા.
એટલે શું તું એ યાર ચાલ લાવવાના છે કે?
હા, ખબર નહીં હો.
ચાલ તાર કાકા પાસે પૈસા નહીં.
અલ્યા ખાસ કર.
પૂરા વળી ગયા છે ને નજીક દિવાળી આવે છે, અમે તો ટેટાને મીઠાઈ રેલા બાના, અમે તો ટેટાને દિવાળીની મોજ કરશું. તો મારું બેટું મારે બજાર જવું છે, ટેટા અને કપડાં લાવવા છે અને બધું લાવવું છે. તો હું જો એ ભઈલા, ઓય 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 ઓય, કેમ બધી નરમ નરમ હેડા થશે?
હા,
શું છે? હે હે ચમ નહીં રહેવું એટલે?
ના, નહીં રહેવું આજે. આ ગામમાં રહેવું જ નહીં, નહીં રહેવું.
હે ચમ એવું શું શું છે?
હા હા, હમ નહીં રહેવું, રહેવું જ નહીં મારે.
હે મારું બેટું આ છોકરો દરરોજ ભણવા જતો, એમ કાકાને કોમ કરાવતો, ખેતરમાં ચારા વાળાવતો, તો તને શું શું છે મને કે? હે મારું બેટું શું તું સોનારે રોઈશ ના, હું તને તાર દે જોતો હું તને લઈ આવજો.
નહીં રહેવું,
બોલ તને શું શું છે કે? કોઈ તને માર્યો છે? કોઈ તને બોલ્યું છે?
નહીં રહેવું.
તારો કશું બોલ્યા તને? મારું બેટું એમ કાકો તો એવા નહીં ના પહેલા કેમ બોલ્યા હશે? હે પહેલા ઓભલ, હું ગોમમાં તને ખબર છે ને, ગોમમાં મોટા મોણા હું છું, બધાનું સારું કરું છું.
હા,
તને તકલીફ શું શું છે મને વાત કરી તું.
એ જ મને ખબર છે તમે સરપંચ છો,
હા હું સરપંચ છું. હવે મારે સરપંચમાં ફોર્મ ફોર્મ ભરવાનું છે અને હું ગામમાં બધાનું સારું હસું છું આપણે.
એ તો ખબર છે.
હે તો બોલ તને શું તકલીફ છે મને આખી વાત કરી તું, પહેલેથી વાત કરી મને. હે હા હા
જો હું હવે શું વાંકવા જાઉં? મારા કાકા કીધું મેં હવે શું વાંકવા જાઉં, હું કોમને ના ના પાડી, ના તો ના જ પાડું એ.
હા હા એ સાચી વાત, તું કામ કરે છે ઘરનું. હા
અને મહીસો રૂ એમ તો આપણે પેલો મહીસો રહ્યો ને, એ તો કે અમારે ટેટા લેવા જવાનું.
હા હા
હું મારા બસ મારા કાકા પાસે ગયો, તે મારા કાકો કે મેં કીધું ટેટા લઈ આવવા કે ખરાબ પરિસ્થિતિ પર મંડી ચડીને તું લઈને આવે, હું થેડ્યું.
હા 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 તો મારી વાત હોભળ, મહીસો પૈસાવાળા, મહીસો અમદાવાદ ભણે છે, તને ખબર છે? મહીસો અમદાવાદ ભણે છે, એમ કાકાને પૈસાવાળા, સરકારી નોકરી, અહીંયા ઘરે ગાડી બાડી બધું છે.
એ તો ખબર છે અમદાવાદ ભણવા ભાઈ બનશે મને.
તો હું અભલ, મારી વાત અભલ. અને આપણે પરિસ્થિતિ ખરાબ છે, તારા કોઈ ખેતરનું કામ કરવા આવી, મારા ખેતરમાં પમદાડે પુલાવાળા હું કહેવા જાઉં છું, કાલે પુલાવાળા આવવાના છે. હું એને બે રૂપિયા મજૂરી આલશે ને તને ટેટા લઈ આલશી. તારા હવે રીસડા ના ફરાય. આપણે પરિસ્થિતિ ખરાબ છે, આપણે ગરીબ ઘરના કહેવાય, આપણે પૈસાવાળા ના કહેવાય.
આપણે તું અભલ તને ભણાવી છે ગમે તે કરીને, તને ઘરે દાડો રાખતા નહીં, તને શેતરનું કામ કરાવતા નહીં. આ રદાવી પડી છે એટલે તને શેતરનું કામ કરાવી છે, ને તારા તને કશું કામ કરાવતા નહીં. કરાવી છે કશું કામ?
ના.
તો પછી તારે સમજવું પડે. અને દિવાળીમાં પૈસાને પૈસાવાળા છે એટલે બધી વસ્તુ લાવે. અને આપણે તારા કાકા જેવી સગવડ થશે ને પૈસાની, હું કાલે તને પૈસા આલશું ને તને બધી વસ્તુ લઈ આલશે ને. તારે કોઈ વસ્તુ લાવવું છે ને તો હું થારે આવવાનો છું દિવાળીના, તને ટેટા હું તને લઈ આલશું.
આ એક ફેરો હું આવતો હતો, હું શીખતો જતો તો જાતો તો ગોમ હમે, તે મેં હું હમે તે જ મને બિલાવા મળ્યો.
હા હા,
પછી મને રીના ચાલે. હા હા, શું બોલજો સરપંચ હો.
તો એ તો હાસી વાત તાર કેવી, એ હાસી વાત તાર કે મૈસાને મૈસાને
અને માર માર કાકો મને કેટલું રાખે તોય પણ આ ટેટા ના લઈ આલે તેમાં મને.
તું અભલ તાર કાકા પાસે જા, તાર કાકા માફી માંગ કે મારી ભૂલ થઈ ગઈ છે, આજથી મોડે એવું કરશું નહીં, હું તને ટેટા હું લઈ આલશું. હું હું બેઠો તો તાર ચિંતા ના કર, ટેટા તને હું લઈ આલશું દિવાળીના યાટીશ ના, અને ચિંતા ના કરીશ. તું ઘરે શિક્ષણ દીધા, તારા કાકા માફી માંગ અને તારો કાલે આવવાના છે મારે અહીંયા પૂળા વાળવા, હું તારા કાકા પૈસા આલશું, તને ટેટાને બધું લઈ આલશે, કપડાં લઈ આલશે, મીઠાઈ લઈ આલશે, બધું લઈ આલશે. અને તાર જરૂર પડે મારે ગમે તેવી તો મન ફાય આવશે. અત્યારે તો તરત જ જા, આપણે પરિસ્થિતિ ખરાબ છે એવું વિચારાય ના, મગજમાં ના લવાય આવો વિચાર હો.
સારું સર,
કોઈનું ઉસાટ કરવાની નહીં, ચિંતા બિંતા કરવાની નહીં, ભણવામાં ધોન આલો અને એક દાડો ભણી ગણી મોટો તું સાહેબ બનીશ ને તમને ભાઈ બધું હશે.
હું હવે માફી માંગુ છું.
હે માફી માજ અને તારા કાકાને માફી, મારી ના માફી માજીશ, તારા કાકાને માફી માજ. તારો ચેતનનું ઘણું કામ કરે છે, હવે અહીંયાને ઉંમર લાયક થઈ જાય એટલે તારે અહીંયાની સેવા કરવી પડે.
સાચી વાત.
તારે આવું રીહનું ભરેલું ના બોલાય, અહીંયા ભાઈ માફી માજી જાય કે કાકા હું આજથી મોડીને કશી કશી તમને નહીં બોલું, આજથી મોડીને કશી કોઈ નહીં બોલું.
આ તરત જવું.
હો માફી ખરાબ હતી અહીંયા તો ઘરે પરિસ્થિતિ ખરાબ છે. પોપટજી હવે બીમાર થઈ ગયા છે અને અહીંયા હવે કોમ કરે કોઈ નહીં. પહેલાં એને તો હું હવે કદાચ મીઠાઈ અને કપડાં અને ટેટા લઈ આલો થારે જઈને, અને હું જવાનો છું લેતા આવું અને અહીંયા જઈને હાલવા જઉં. તો હું જઉં હવે થારે. મારો પહેલો શિક્ષા જો છે.
એ કાકા, પાછા હેડો હેડો કરે
હા પહેલા અરે મને તો આ ચડ્યો છે, નથી અડી જતો નહીં. હા અરે બીડીયું પીપી મારા ફેફડા હળી ગયા છે.
હળવે હળવે બીડીઓ પીવાનું ઓછું રાખો કાકા.
પહેલા બટી એવું ના કરાય, હું તને ટેટા બધું લઈ આવીશ, ચિંતા ના કરીશ તું.
હા કાકા, મારે હવે પૈસા નહીં જોતા, ટેટા નહીં જોતા.
હા
હું તમારી માફી માંગુ પગે પડી.
હે કા પહેલા ચમ શું શું બટી મને કેમ ચમ તું આવું થઈ ગયું, તને શું શું કે? હે તાર કશું નહીં લાવવું, હું તને બધું દિવાળી લઈ આવીશ, ચિંતા ના કરીશ.
નહીં જોતા હવે ટેટા મારે.
હું કાલે પુરાવાળા સરપંચના બોરે જવાનો છું, અહીંયા મજૂરી કરી તને બધું હું લઈ આવીશ, ચિંતા ના કરીશ.
સર સરપંચે મને કીધું હતું કે તાર કાકો મને આવવાના છે હોય પૂડા વાળવા.
હા હા, સરપંચ બાપડા હારા છે, બધાનું સારું કરે છે, આપણે અહીંયા વોટ આલવાનો છે, બધું સારું કરે છે ઈ રહ્યા.
હમ
હે તું એ ચિંતા ના કરીશ. હા સારું વાંધો નહીં.
પેલો વટ આપણો દાલ છે
અને આપણે તું ચિંતા ના કરીશ, હું કાલે મજૂરી જઉં છું અને તું હવે ભણવામાં ધોનાલ અને ચારાવાળાને ધોનાલ, હું કાલે મજૂરી રાખ્યું અને તને સારું ટેટા અને બધું હદનું લેતા આવીશું.
કાકા. હાલ તો લઈ જાવ. મને સરપંચ એમ કહેતા હતા કે મીઠાઈ ને પછી પેલી ટેટાની એ બધું લુકડા ને બધું લઈ આલ.
હા સરપંચ હાલવા આવશે હું આપણે અહીંયા.
હા હા
સારું બાટી વાંધો નહીં, હું કાલે પૂરાવાળા રાખ્યું અને હું હવે તું હું ચારમ છું અને તું ઘરે હવે રમતું હો, હું જ જોઉં તારે હો.
હમ સારું કાકા, માફી માંગુ હવે.
સારું વાંધો નહીં તો વાંધો નહીં હજી તો. અરે બાપ રે હું જોઉં હો બાટી.
ના કાકા, રહેવા દો, હું જાઉં. ના બે હું જાઉં.
ના હું જોઉં ચારમ ના હે હેડ તો હું તને એટલા સુધી મેલા હેજો.
તમે ચારમ જો ને હું પૂડા વારવા.